તો હાય ફ્રેન્ડ્સ, આજે ફટાફટ રેસીપીમાં બનાવવાના છે આપણે પાસ્તા અને લઈ લીધા છે ડુંગળી અને ટમેટા. તો ચાલો આપણે પાસ્તા બનાવીએ. ટામેટા નાખીને ફાસ્ટ ગેસે સાતળવાનું છે, એટલે એ પણ મસ્ત ફટાફટ, કારણ કે પાસ્તામાં એકદમ બધું ફાસ્ટ ગેસે જ સાતળવાનું. તો આપણે જો મસ્ત રીતે ટામેટા પણ સતળાઈ ગયા છે, એકદમ ગ્રેવી જેવા. એમાં આપણે સેજ એવું પાણી નાખવાનું છે, એટલે ગ્રેવી જેવું થઈ જાય. અને 5 મિનિટ સીજવા દેવાનું છે. 5 મિનિટ માટે આપણે ઢાંકણ ઢાંકી દઈએ, કારણ કે આપણે ટમેટા, લસણ અને ડુંગળી મસ્ત રીતે સતળાઈ. હવે આપણે એમાં મસાલા નાખવાના છે. તો હું થોડીક એવી સેઝવાન પેસ્ટ લઈશ, સેઝવાન ચટણી છે, થોડોક લઈશ ટેન્ડુરી માયો, એમાં નાખીશ થોડાક મરી પાવડર, સ્પાઇસ માટે થોડુંક ચીલી ફ્લેક્સ અને એના ભાગનું નાખીશ લીમક. પછી નાખીશ પાસ્તા મસાલો, જે મસ્તીનો આપણે તૈયાર લઈએ. હવે એકદમ ફાસ્ટ ગેસે સાતળવાનું છે, સેજ નાખવાનું છે પાણી. તો જો આપણે છે ને મસ્તીના એકદમ ગ્રેવીવાળા પાસ્તા. હવે એમાં નાખશું 1 ચમચી ટોમેટો કેચઅપ. એક જ ચમચી નાખવાનો છે. જો તમને સ્વીટ ભાવતું હોય, ગળ્યું, તો વધારે નખાય. પણ આજે અમારા છોકરાઓ કહે કે મમ્મી, આપણે સેઝવાન પાસ્તા કરવા છે, એટલે સેઝવાન ચટણી નાખીને બનાવવાના છે અને એ પણ ચીઝી. તો એમાં તંદૂરી સોસ બહુ જ સરસ લાગે છે, થોડોક અમે વધારે નાખીએ. જો, છે ને મસ્ત ગ્રેવીવાળા. હવે આપણે સીઝવા દીધા હતા એ પાસ્તા અંદર નાખવાના છે, એડ કરી દઈએ. ચાલો, તો ચાલો, આપણે આ પાસ્તા બની ગયા છે. આપણે જે વરાળે બાફવા મૂક્યા હતા એ પાસ્તા બફાઈ ગયા છે. જો, હવે એને ચલાવી લઈએ. ચાલો, તો ચાલો, મિક્સ થઈ ગયું છે, એટલે હવે 2 મિનિટ માટે ખાલી ઢાંકણ ઢાંકીને સીજવા દઈએ, એટલે મસાલો અંદર પાસ્તામાં ભળી જાય. જોતા જ મોઢામાં પાણી આવી જાય ને એટલા સરસ લચકતા પાસ્તા બન્યા છે, જો. તો ચાલો ફ્રેન્ડ્સ, બધા પાસ્તા ખાવા.
છે ને પાસ્તા એક નંબર, કારણ કે પાસ્તામાં મસાલો નાખ્યો છે એટલે એના માટે આમ ખુશ્બુ પણ એટલી સરસ આવે છે. તો ચાલો, મસ્ત જો પાસ્તામાં અંદર બેસી ગયું છે વરાળ. હવે આપણે ઉપરથી ધાણા ભાજી જેને નાખવા હોય એ નાખે, અમે નાખીએ છીએ, કારણ કે કોથમરી તો બહુ જ મજા આવે. હવે ચાલો, આપણે સર્વિંગ ડીશ લઈ લીધી છે. જો અમારી સર્વિંગ ડીશ છે. ચાલો, હવે આપણે પાસ્તા ભરીએ. તો ચાલો, મસ્ત પાસ્તા બની ગયા છે. હું ટેસ્ટ કરીશ, કારણ કે પાસ્તા મેં બનાવ્યા છે તો મારે ટેસ્ટ કરવાનો હોય. શેઝવાન, ટેંડુરી, બધો જ ટેસ્ટ આવે છે અંદર, એકદમ જોરદાર અને એટલા ગરમા ગરમ. Bye bye.